ધાવતી પોરા સમાજ જમ્મુ માં થયેલ હુમલાના વિરુદ્ધમાં વિશાળ મોંડેલી ઓછામાં આવેલી મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવા મસ્જિદમાં દુઆઓ કરવામાં આવે તેમજ શહીદ સ્મારક ખાતે મૌન પાડવામાં આવ્યું જમ્મુ કાશ્મીર ખાતે થયેલ જગન્યા આતંકવાદી હુમલાને કારણે હાલ દેશભરમાં આતંકવાદ વિરુદ્ધ ભારે રોષ ફાટી નીકળ્યો છે કટ્ટરવાદી આતંકવાદીઓ દ્વારા પહેલગામ ખાતે કરવામાં આવેલા આતંકવાદી હુમલામાં આશરે છવ્વીસ જેટલા ભારતીય નાગરિકોની હત્યા કરવામાં આવી હતી તેમજ અનેક લોકો આ હુમલામાં ઇજાગ્રસ્ત થયા હતા ભાવનગર દાઉદી વોરા સમાજ દ્વારા ભાવનગર શહેરની મસ્જિદોમાં મૃતકો માટે ખાસ દુઆઓ કરવામાં આવી હતી દુઆઓ બાદ શહેરના દિવાન પરા નઝમી મસ્જિદ ખાતે થી મૌન રેલી સ્વરૂપે નીકળી હલુરિયા ચોક ખાતે આવેલ શહીદ સ્મારક પર પહોંચ્યા હતા અને શહીદ સ્મારક ઉપર સમાજના યુવા દ્વારા મીણબત્તી પ્રગટાવી મૃતક ભારતીય નાગરિકોને અશ્રુભીની શ્રદ્ધાંજલિ પાઠવી હતી તદ્ઉપરાંત મૃતકોના સન્માનમાં ત્રીસ મિનિટ મૌન પાડ્યું હતું દાવદી વોરા સમાજના અગ્રણીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મૃતકો પ્રત્યે દાવદી ફોરા સમાજની સહાનુભૂતિ છે તેમજ આ મુશ્કેલ ઘડીમાં ઈશ્વર મૃતકોના પરિવારજનોને દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી દુબાઓ કરી હતી તમે દાવદી વોરા સમાજ આજે શહીદ ભગત સિંહના સ્મારક પર આવ્યો છો તો શું કામ આવ્યો છો જમ્મુ કાશ્મીરમાં લોકો પર છગનની આતંકવાદી હુમલો થયો એના માટે અમારો સમસ્ત દાઉદી મોરા સમાજ ઘણી શોકની લાગણી અનુભવીએ છે અને આ ગમગીન સમયે અમે મૃતકોના પરિવાર અને દેશની સરકારની સાથે છીએ અને આ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા અને શોક વ્યક્ત કરવા માટે આજે અમે કેન્ડલ માર્ચ કરીને અહીંયા આવ્યા છે અને બે મિનિટનું મૌન પાળીને મૃતકોને અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ આતંકવાદીઓએ હુમલો કર્યો છે પહેલગામમાં તેને અમે સખત વખડીએ છીએ અને જે લોકો ગુજરી ગયા છે તેને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ